ભાત, પનીર અને ચીઝ, જો આ ત્રણ વસ્તુ તમે ખાધી તો ગયા સમજો. આ હું એટલા માટે કહી રહી છું કારણ કે મહારાષ્ટ્રમાં એક એવી બીમારી ફેલાઈ છે જે આ ત્રણ વસ્તુ ખાવાના કારણે ફેલાઈ છે. આ બીમારીનું નામ છે જીબીએસ. આ બીમારી ભાત, ચીઝ અને પનીર ખાવાના કારણે ફેલાઈ છે અને જેના કારણે અત્યાર સુધી 100 લોકો તો સંક્રમિત થઈ ચૂક્યા છે, એકનું મોત થયું હોવાનું પણ સામે આવ્યું છે. આ બીમારી નાના બાળકો અને પુખ્ત વયના લોકોમાં સૌથી વધારે જોવા મળી રહી છે, કારણ કે એ જ લોકો છે જે સૌથી વધુ આ ત્રણ વસ્તુને કન્ઝ્યુમ કરે છે. આના લક્ષણો અને આની સાથે કેટલીક તકેદારી પણ હું તમારા માટે લઈને આવી છું. મહત્વની વાત એ છે કે અત્યારે થોડા સમય સુધી ભાત, પનીર અને ચીઝ ખાવાનું ટાળજો. જો તમને મન થાય છે તો ઘરમાં જ બનાવજો એ વસ્તુઓ અને પછી જ તેનું સેવન કરજો. બહારનો કે ખુલ્લો ખોરાક ખાવાનું ટાળજો, કારણ કે આના જે સિમ્ટમ્સ છે ખૂબ જ સામાન્ય છે. શરીરમાં નબળાઈ રહે છે, હાથ પગ અતિશય તમારા તૂટે છે, આવા સિમ્ટમ્સ છે. તમને થશે કે તમને વાયરલ ઇન્ફેક્શન થયું છે, પરંતુ એવું નહીં હોય. માટે ભાત, પનીર અને ચીઝ આ ત્રણ ઉપર અત્યારે રોક લગાવજો. આપણે એ પણ જણાવી દઉં કે મુંબઈના એક ડોક્ટર છે જેઓએ કહ્યું છે કે આ સિન્ડ્રોમ ચેપી નથી એટલે ડરવાની જરૂર નથી, પરંતુ હા, આ વસ્તુ, આ રોગ એ ખાવાના કારણે થઈ રહ્યો છે અને આ ત્રણ ફૂડ પ્રોડક્ટ્સના કારણે થઈ રહ્યો છે. આ સાથે દિલ્હી એમ્સ હોસ્પિટલના ડોક્ટરે કહ્યું છે, સ્ટ્રિક્ટલી તેઓએ તમામ લોકોને અત્યારે આ ત્રણ ફૂડ પ્રોડક્ટ્સ ખાવાની ના પાડી દીધી છે અને આ રોગ ન માત્ર મહારાષ્ટ્રમાં પરંતુ અન્ય રાજ્યોમાં પણ ફેલાઈ રહ્યો હોવાની એક માહિતી સામે આવી છે.